ની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ એક, ભાગ પહેલો, પાના નંબર ત્રણસો ને નવ ઉપર પૂરણ તથા પરિપૂરણનો ભેદ. પાચા બાબાને વિનોદરાય કશરદાસ ત્રણ ભગવદીઓ બિરાજે છે અને ચર્ચા કરી રહ્યા છે, ભગવદ ગોષ્ઠ કરી રહ્યા છે. પાચા બાબા કહે છે વિનોદરાયને, વિનોદરાય, મોટાની વાણી મોટી હોય તેના ફળ પણ મોટા હોય. જીવનદાસને કેટલી દીનતા વધી. એટલે આગળના નિજજનના ચરણોમાં નમન કરવાનું ફળ વિશે આપણે નાની વાતમાં જોઈ ગયા છે. એ જ આગળના વિષયમાં વિશે આગળ ચર્ચા ચાલી રહી છે કે દીનતા કેટલી બધી છે, જેથી શ્રીજીએ પોતાની લીલાનું સાક્ષાત દર્શન કરાવીને જશ ગૌરાવ્યો. એટલે તો આગળ તેમણે મોટો ઉચ્ચાર કર્યો, અધકો ઉચ્ચાર કર્યો અને તે સ્વરૂપની પરિપૂર્ણતા સમજાવી. પૂરણ મેં પૂરણ સદા મેરે જીવન પ્રાણ, કરો કૃપા મોય દીન પર તુમ હો દિયા દયા નિધાન. કવિ પોતાનો મન મનોરથ પૂર્ણ કરવા કેટલી દીનતા દાખવે છે કે હે મારા પ્રાણ જીવન, તમો તો સર્વથા પરિપૂર્ણ છો, તો મને તમારો દીનદાસ જાણીને મારા પર કૃપા કરો. આપ તો દયાનિધાન છો, કૃપાનિધાન છો. કવિની દીનતા જ સર્વોપરી પરિપૂર્ણ છે તેમ જાણવામાં આવે છે. એટલે કે અહીંયા દીનતાને પરિપૂર્ણ કહે છે પાચા બાબા. કશોરદાસે કહ્યું, બાબા, પૂરણ મેં પૂરણ સદા, તેનો જરા વધુ ચોખ પાડીને સમજાવો ને, જેથી પૂરણ અને પરિપૂર્ણનો ભેદ સમજાય. એટલે આ તો બહુ સરસ પ્રશ્ન પૂછે છે જે આપણને પણ ખબર નથી. આ ઠાકોરજી આ બધા ભગવદીઓને નિમિત્ત બનાવીને આપણને સમજાવવા માગે છે. પાંચા બાબાએ કહ્યું, કશોરદાસ, ભલું પૂછ્યું. પૂછવાથી પ્રસંગની છણવટ છણાવટ વધુ સારી થાય. પૂરણમાં પૂર્ણ ભળે છે ત્યારે સર્વોપરી પરિપૂર્ણ કહેવાય. એટલે કે પૂરણ અને પરિપૂરણ બે અલગ અલગ વસ્તુ. પૂરણ જે છે એમાં પૂર્ણ ભરે, પૂરણમાં પૂર્ણ ભળે ત્યારે સર્વોપરિપૂર્ણ કહેવાય. તે પરિપૂર્ણ તો એક રસાત્મિક પુરુષોત્તમ જ છે. એટલે પરિપૂર્ણ કોણ? માત્ર ઠાકોરજી, રસાત્મિક પરિપુરુષોત્તમ, જેમાંથી અનેક પૂર્ણ પ્રગટ થાય. એટલે કે જે પરિપૂર્ણ છે એમાંથી ઘણાય પૂર્ણ પ્રગટ થાય, પણ પૂર્ણમાંથી પરિપૂર્ણ પ્રગટ ન થાય એમ સમજાવે છે અહીંયા આપણને. ભગવદીનું જીવન એક કર્તવ્યપરાયણ જીવન છે અને પરિપૂર્ણ જીવન તેનું જ છે અને અપેક્ષા રહિત છે. પરિપૂર્ણ અને સંપૂર્ણમાં અંતર છે. સંપૂર્ણ એટલે સારી રીતે પૂર્ણ. કોઈ એક કલામાં પૂર્ણ હોય તેને પૂર્ણ કલાકાર કહેવાય. એટલે કે કોઈ એક કલામાં જેને કોઈને સામગ્રી બનાવવામાં કલામાં બધી રીતે સામગ્રી બનાવતા આવડતી હોય તો એ સંપૂર્ણ છે, સામગ્રીમાં સંપૂર્ણ. એટલે કોઈ એક કલાનું અહીંયા ઉદાહરણ આપે છે તો એને પૂર્ણ કલાકાર કહેવાય. અને જે બધી કલામાં પરિપૂર્ણ હોય એને પરિપૂર્ણ કલાકાર કહેવાય. જે ચારે બાજુથી પૂર્ણ હોય તેમાં કંઈ ન્યૂનતા ન હોય, કાંઈ અછત ન હોય, માટે શ્રી ગોપાલલાલને પરિપૂર્ણ કહ્યા છે. એટલે કે આપણા ઠાકોરજી પોતે જ રસાત્મિક પુરુષોત્તમ છે અને એટલે આપણા ઠાકોરજી તો પરિપૂર્ણ પુરુષોત્તમ છે, પરિપૂર્ણ છે. અને ભગવદ લીલાના આનંદનો અનુભવ કરનાર ભગવદી પણ પરિપૂર્ણ કહેવાય. એટલે કે અહીંયા ભગવદીને પણ પરિપૂર્ણ કીધું. તે ભગવાન પાસે કાંઈ માગતા નથી. ભગવદીનું જીવન સર્વ અપેક્ષા રહિત હોય છે કે જેની પાસે સર્વ સમર્થ શ્રીજી તેની ઈચ્છાને પરિપૂર્ણ કરવા સદા સર્વદા તેના હૃદય કમલમાં બિરાજી રહે છે. એટલે કે ભગવદીના હૃદયમાં ઠાકોરજી પરિપૂર્ણ પુરુષોત્તમ ભગવદીના હૃદયમાં બિરાજે છે અને એ ભગવદી હંમેશા નિષ્કામ હોય છે, એટલે ભગવદી પણ પરિપૂર્ણ અને સર્વ મનોરથ તેના પરિપૂર્ણ કરે છે. જેથી ભગવદીજન પ્રભુ પાસે દીનતા જ ભાખે છે, દીનતાને વશ મારો વાલો છે. જેથી જીવનદાસ એ જ યાચના કરે છે કે કૃપા કરો મોએ દીન પર તુમહો દીન દયા દયા નિધાન. સેવક તો દીન સદાને માટે છે અને પ્રભુનો સ્વભાવ દયાળુ કૃપાળુ છે, નિસાધન જન હિત કરતા છે, નિજજન ઉપર અનુગ્રહ કરવા જે પધાર્યા છે. પાચા બાબાએ કહ્યું, પછીની કાવ્યની કડીનું વર્ણન આગળ પ્રસંગે થઈ ગયું છે તો વિશેષ શું કહેવાય? પ્રસંગના મિશે પ્રસંગ તો રંચક પણ કહેવો રહ્યો. આ પ્રસંગ અહીંયા જ આટલો જ છે. આજે આપણે પરિપૂર્ણ અને પૂરણનો ભેદ જાણ્યો. પાચા બાબા કશળદાસને સમજાવે છે કે પરિપૂર્ણ તો આપણા ઠાકોરજી રસાત્મિક પરિપૂર્ણ છે, પુરુષોત્તમ છે, અને પૂરણ તો એક જ કલામાં પૂરણ હોય, જેને એક જ કલામાં સંપૂર્ણ હોય એ પૂરણ કહેવાય. પૂર્ણ પુરુષોત્તમ અને પરિપૂર્ણ પુરુષોત્તમ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.